વાલો ડાન્સનું પ્રદર્શન કરશે ધર્મિષ્ઠાબેન.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। हमने कहा है तुम भी कहो, हमने कहा है जो तुम भी कहो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी।
ખૂબ સરસ. આગળથી ખૂબ ખૂબ ધન્યવાદ. આગળ ઘોડા વિદ્યા હરેશભાઈ, હરેશભાઈ જયસંગભાઈની દીકરી ઘોડા વિદ્યા ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. ડાન્સ લઈને આવે છે આરંભે પ્રચંડ.
आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। कृष्ण की पुकार है ये भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है। जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों पे मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, ये जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड, बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાએ સારું પ્રદર્શન કર્યું. હા, દરેક વિદ્યાર્થીઓ માટે.
આ વિદ્યાર્થીઓને પુરસ્કાર પેટે દાન આવ્યું છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એમની જાહેરાત કરી દઉં. દરેક વિદ્યાર્થીઓને સો રૂપિયા પુરસ્કાર પેટે પ્રભુભાઈ માવજીભાઈ મીઠાવિયા, પાંચસો રૂપિયા પુરસ્કાર પેટે જિજ્ઞેશભાઈ કરશનભાઈ ઘોડા, પાંચસો રૂપિયા જેઠાભાઈ વાલાભાઈ એવારિયા, પાંચસો રૂપિયા વેરશીભાઈ રૂપાભાઈ પુરણિયા, પાંચસો રૂપિયા દાનાભાઈ માવજીભાઈ ગોત્રકિયા ભગતશ્રી, પાંચસો રૂપિયા અબુભાઈ રામજીભાઈ નાયકિયા તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ. મોતીભાઈ બીજલભાઈ નાયકિયા તરફથી પણ પાંચસો રૂપિયા પુરસ્કાર પેટે આવે છે. અર્જનભાઈ નાનભાઈ ગોત્રકિયા તરફથી પાંચસો રૂપિયા પુરસ્કાર પેટે આવે છે. ભવનભાઈ રામભાઈ નાથાણી તરફથી પણ પાંચસો રૂપિયા પુરસ્કાર પેટે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીઓનો. આ કાર્યક્રમને આગળ વધારીએ એની પહેલા એક સમાજ માટે ગૌરવ સમા, એક આપણે સમાજનું એક ગૌરવ કહેવાય એવું એક સન્માન લેવા જઈ રહ્યા છીએ ત્યારે, હા, દામજીભાઈ જગાભાઈ ગોત્રકિયા તરફથી પણ પાંચસો રૂપિયા વિદ્યાર્થીઓને પુરસ્કાર પેટે આવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મૂળ જાટાવાડા કચ્છના વતની છે, હાલે ડીસા રહે છે. નીતુ કુમાર કનુભાઈ નાયકિયા, એમને ગવર્મેન્ટ સરકારી નોકરી મળી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, એએમસી જે મહાનગરપાલિકા લાગે છે. આ માત્ર નાયકિયા પરિવારનું ગૌરવ નથી, આ સમસ્ત ડીસા કચ્છ પ્રજાપતિ સમાજનું ગૌરવ છે. એમાંય એસ્ટેટ અને ટીડીઓ વિભાગમાં સબ ઇન્સ્પેક્ટરની જવાબદારી મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એમનું વિશેષ આપણે સન્માન કરીશું. એમને વિનંતી નીતુ કુમારને કે આપ સ્ટેજ ઉપર પધારશો. એમની માતાશ્રી ભગવતીબેન, પિતાશ્રી કનુભાઈ રામસંગભાઈ નાયકિયા. નાયકિયા સમાજને, નાયકિયા કાટને ખૂબ ખૂબ ધન્યવાદ. અને માત્ર નાયકિયાનું નહીં, આ સમાજનું ગૌરવ છે. નીતુ કુમાર, આપ સ્ટેજ ઉપર પધારશો. અમદાવાદ મહાનગરપાલિકામાં સરકારી એમને નોકરી મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એમનું આપણે સન્માન લઈ લઈએ. સન્માન કરવા માટે હું વિનંતી કરીશ, પ્રથમ તો આપણે એમના વાલીને જ બોલાવીએ. કનુભાઈ રામસંગભાઈ નાયકિયાને વિનંતી, આપ સ્ટેજ ઉપર પધારશો. કનુભાઈ રામસંગભાઈ નાયકિયા, એમના પિતાશ્રી. સમાજમાંથી દામજીભાઈ જગાભાઈ ગોત્રકિયા પ્રાંતર ચોવીસના પટેલશ્રીને પણ વિનંતી, આપ સ્ટેજ ઉપર પધારશો. અને ગણેશ ગ્રુપમાંથી સેવાકીય પ્રવૃત્તિ જે છે, ગણેશ સંગઠનમાંથી આપ એક કોઈ આવશો. હા, મનસુખભાઈ પરસોત્તમભાઈ રાપુસા, ગણેશ ગ્રુપમાંથી પણ આપ કોઈ એક પધારશો. સમાજના વડીલોમાંથી ત્રણ અગ્રણીઓ વિદ્યાર્થી નીતુ કુમારને સન્માનિત કરશે.
ગિફ્ટ આપશો, હાર પણ પહેરાવશો, રોકડ પુરસ્કાર. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી ગગડાટ કરો. આ વિદ્યાર્થીઓને સન્માન થઈ રહ્યું છે, આપણા માટે ગૌરવ છે. અમદાવાદ મહાનગરપાલિકા મોટી સિટીમાં એમને ગવર્મેન્ટ જોબ મળી છે નગરપાલિકામાં. હા, એસ્ટેટ ટીડીઓ વિભાગ છે અમદાવાદ નગરપાલિકામાં, એસ્ટેટ ટીડીઓ વિભાગ, એમાં સબ ઇન્સ્પેક્ટર તરીકે એમને જોબ મળી છે નાયકિયા પરિવારના દીકરા નીતુ કુમારને. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ નીતુ કુમારને. જી, નીતુ કુમારને પણ આપણે વિનંતી કરીશું એમના વિદ્યાર્થી કાર્ડ નિમિત્તે અને સમાજલક્ષી થોડું આપણે સંબોધન કરશે નીતુ કુમાર. પહેલા કેળવણી મંડળમાં પણ એમનું ધોરણ દસમાં સન્માન થયેલું છે. બાર સાયન્સમાં પણ જ્યારે બે હજાર અઢારમાં નીતુ કુમાર બે હજાર અઢારમાં બાર સાયન્સમાં હતા, બાર સાયન્સમાં પ્રથમ નંબરે આવેલ છે.
Hello hello. સૌપ્રથમ તો કચ્છ પ્રજાપતિ કેળવણી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓને મારું સન્માન કર્યું. સાથે સાથે તમામ દાતાશ્રીઓને, મહાનુભાવોને, પ્રજાપતિ સમાજના એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમના દાન થકી જ આવા સરસ પ્રોગ્રામનું આયોજન થતું હોય છે. સાથે સાથે દરેક જે મારા મિત્રો, ભાઈ બહેનો પણ અહીં હાજર છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌપ્રથમ મારું ઇન્ટ્રોડક્શન આપી દીધું છે, એટલે હું મારા પ્રિપેરેશનના સમયની વાત કરીશ. મેં મારો અભ્યાસ અગિયાર બાર સાયન્સ કરેલ છે. એના પછી બીઈ સિવિલ એન્જિનિયર, એટલે કે સિવિલ એન્જિનિયરમાં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલ છે. એના પછી મેં ગવર્મેન્ટ તૈયારી, ગવર્મેન્ટ પરીક્ષાની જોબની તૈયારી કરતો હતો. એના સાથે સાથે આજે હું જે એએમસીમાં જોબ પર લાગ્યો છું. પરીક્ષામાં મેઇન ફાળો તો હું મારા માતા પિતાનો માનીશ, કારણ કે કંઈ બી સપોર્ટની જરૂર હતી તો એ મારા માતા પિતાએ પૂરેપૂરો મને સપોર્ટ આપ્યો છે. એના થકી જ હું અહીં આ સ્ટેજ ઉપર આજે હાજર છું. સાથે સાથે હું મારા દરેક મિત્રોને પણ કહેવા માંગીશ કે જેઓ ગવર્મેન્ટની તૈયારી કરતા હો કે તમને સમય લાગશે, થોડો મહેનત કરવી પડશે, પણ તમને પોતા પર વિશ્વાસ હોવો જોઈએ. તો જે મહેનત કરશે તો એનું ફળ ચોક્કસ મળશે, આજ નહીં તો કાલ. જેમ કે મારું ઇન્ટ્રોડક્શન હતું, મારા દસમા ધોરણમાં સાઠ ટકા જ હતા, તો સાથે સાથે લોકો એવું કીધું હતું કે તારે સાયન્સ ના લેવાય, કે તારે આર્ટ્સ લેવું જોઈએ, તારે સાઠ ટકા છે એ બહુ ઓછા કહેવાય. પણ આપણે કારણ કે જે ઈચ્છા હતી કે મારે સાયન્સ જ લેવું છે, તો પછી મેં સાયન્સ જ લીધું. એના પછી બારમામાં પણ પરિણામ સારું ના આવ્યું, છતાં પણ લોકોએ કીધું કે તારે એન્જિનિયરિંગ ના કરવું જોઈએ, એના સિવાય તું બીજો કોર્સ લઈ લે. પણ મારે પહેલા દિવસ કે સિવિલ એન્જિનિયરિંગ લેવાનું છે, તો પછી મેં એના પર જ ફોકસ કર્યું. તો એના પછી જ જે મેં પોતા ઉપર જ વિશ્વાસ રાખ્યો. એમ હું તમને પણ કહેવા માંગુ છું કે તમે ખુદ પોતા પર જ વિશ્વાસ રાખો અને પોતાની જાતે મહેનત કરો, આજ નહીં તો કાલ તમને પરિણામ ચોક્કસ મળશે. સાથે આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય પ્રજાપતિ.
ખૂબ સરસ નીતુભાઈ, ખૂબ સારું વક્તવ્ય આપને આપ્યું.
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ ये दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
ખૂબ સરસ ત્રિષાબેન નવીનભાઈ વારિયા, ખૂબ સરસ. દરેક મહેમાનોને વિનંતી, આપ આપનું સ્થાન ખાલી રાખશો.
Everybody.
Everybody good morning. મારું નામ પ્રજાપતિ વાયલ કનુભાઈ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે હું તમારી સામે રામ આએંગે ગીત રજૂ કરીશ, જે તમે સૌ શાંતિપૂર્વક સાંભળજો. मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी जन्मों के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। मेरी जिंदगी की सारी दुख मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। प्यारी प्यारी राधे प्यारे श्याम संग संग आएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। जय हिंद, thank you.
ખૂબ સરસ રામ ભગવાનનું સારું ગીત રજૂ કર્યું. એક ભાગ લીધેલ વિદ્યાર્થીઓને પુરસ્કાર પેટે પાંચસો રૂપિયા પ્રભુભાઈ બાબુભાઈ આડીસરા અને પાંચસો રૂપિયા.